શાળામાં મેથ્સ કાર્નિવલનું શહેરની શ્રીમતી એમ એમ મહેતા અંગ્રેજી માધ્યમ શાળા દ્વારા ગણિત વિષયક જ્ઞાન અને રસપ્રદ પ્રવૃત્તિઓને ઉજાગર કરવા માટે મેથ્સ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્નિવલમાં ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓએ વિવિધ સ્ટોલ દ્વારા વિદ્યાર્થીઓને બનાવેલા ગેમ અને પ્રોજેક્ટની જાણકારી આપી હતી જેમાં ગણિતના આધારભૂત નિયમો ગેમ્સ પઝલ્સ મોડેલ્સ અને પ્રયોગતાત્મક પ્રદર્શન સામેલ હતા વિદ્યાર્થીઓ ગણિતને પ્રેક્ટિકલ અને મનોરંજક રીતે શીખી શકે તે માટે ઇનોવેટિવ એપ્રોચ અપનાવવામાં આવ્યો હતો પ્રદર્શન દરમિયાન સૂત્રો જીઓમેટ્રી વૈદિક ગણિત પ્રોપેબિલિટી અને આંકડાશાસ્ત્ર જેવી વિવિધ થીમ ઉપર આધારિત પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ગણિત પ્રત્યેનો ભય દૂર કરી તેને વસ્પદ બનાવવાનો હતો આવા કાર્યક્રમો ખૂબ જ અસરકારક સાબિત થાય છે એવા ઉમદા હેતુથી આ મેથ્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્નિવલ દ્વારા ગણિતના સિદ્ધાંતોને સરળ અને વ્યવહારિક રીતે આપવા પર ભાર મૂકવામાં આવ્યો હતો આ મેથ્સ કાર્નિવલ શાળાની પ્રગતિશીલ અભિગમ અને પ્રાયોગિક શિક્ષણ પદ્ધતિનો એક ઉત્તમ દાખલો છે જે ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓના હિતમાં આકાર મેળવતો રહેશે આ પ્રસંગે શાળાના અંગ્રેજી માધ્યમના આસિસ્ટન્ટ ડિરેક્ટર આચાર્ય શિક્ષકો વાલીઓ અને ગણિત પ્રેમી વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓના અનોખા પ્રયાસોની પ્રશંસા કરી હતી આ વર્ષે આપણે આ નૂતન વર્ષના શરૂઆતમાં જ આપણે એક મેચ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે આ મેચ કાર્નિવલ એક એવો તહેવાર છે જે આપણી શાળાનો એક એવો તહેવાર છે જ્યાં અલગ અલગ છોકરાઓને અલગ અલગ ગણિતના સૂત્રોને વાપરવાની તક મળે છે આ એક એવું કાર્નિવલ છે જ્યાં છોકરાઓને અલગ અલગ વસ્તુઓ અલગ અલગ સૂત્રો સાથે ઓળ ઓળખાણ આપવામાં આવે છે અહીંયા મેથ કેફે નામના એક જમવાનું સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે જે મદદ કરે છે બાળકોએ કયા પ્રકારની મેથ્સ કાર્નિવલની અંદર ગેમો છે બાળકો અલગ અલગ પ્રકારની મેથ્સ કાર્નિવલમાં ગેમો બતાવતા હતા જેમ કે અમુક એરિયા એન્ડ પેરીમીટર પર હતી અમુક ઇન્ટરેસ્ટ પર હતી અમુક પ્રપોર્શન્સ પર હતી એ એ પ્રમાણે છે